તો હવે વાત ત્રીજા મુદ્દાની કરીએ, જળ પ્રકોપની, જ્યાં Mahisagarમાં ઉપરવાસમાંથી કડાણા ડેમમાં ભરપૂર પાણીની આવક થઈ છે. ડેમનું જળસ્તર જાળવી રાખવા 15 ગેટ ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી 1.77 લાખ ક્યુસેક પાણી Mahisagar નદીમાં છોડાયું છે. તો નદી કાંઠાના 128 ગામોને અલર્ટ કરવામાં આવ્યા. તો લુણાવાડાના 74, કડાણાના 27, ખાનપુરના 9 ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. તો શહેરા તાલુકાના 12 અને ગોધરાના 6 ગામો પણ અલર્ટ પર છે. તો કડાણાનું હાલ તેની જળ સપાટી 1417.40 ફૂટ છે અને ભયજનક સપાટી 419 ફૂટ છે. કડાણા ડેમ ભયજનક સપાટીની માત્ર 1.8 ફૂટ જ દૂર છે.
Mahisagar જિલ્લામાં સતત વરસેલા વરસાદની આવક તેમજ ઉપરવાસમાં થયેલી ભારે આવકના કારણે Mahisagar જિલ્લામાં આવેલો કડાણા ડેમ, કે જે રાજ્યનો ત્રીજા નંબરનો સૌથી મોટો ડેમ કહેવાય છે, તે ડેમની અંદર હાલ 1.5 લાખ ક્યુસેક જેટલી માતબર આવક થઈ રહી છે ને જેના પગલે કડાણા ડેમમાંથી 1,33,000 ક્યુસેક જેટલું પાણી Mahisagar નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ત્યારે હું આપને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે કડાણા ડેમના કુલ 10 ગેટ, 6 મેઇન ડેમના અને એડિશનલ સ્પિલવેલના 4 ગેટ મળીને 10 ગેટ ખોલી અને 1,33,000 ક્યુસેક જેટલું પાણી Mahisagar નદીમાં વહાવવામાં આવી રહ્યું છે. પાવર હાઉસમાં પણ 20,400 ક્યુસેક જેટલું પાણી જઈ રહ્યું છે. ત્યારે આપણી સાથે અહીંના ઇજનેર તાવિયાર સાહેબ જોડાયા છે, તેમની પાસેથી વધુ વિગતો મેળવીશું. કડાણા ડેમની હાલ શું પરિસ્થિતિ છે અને ઉપરવાસમાંથી કેટલું આવક છે અને જાવક કેટલી છે?
કડાણા ડેમમાં હાલની પરિસ્થિતિએ ઉપરવાસમાં અનાસ નદીમાંથી 1,33,000 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. તેમજ મહી ડેમમાંથી 4 વાગ્યે 22,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવેલ છે, જેના કારણે પાદેડી ગેજિંગ સ્ટેશન પર 7,400 જેટલું આવક નોંધાઈ રહી છે અને હાલ જળાશયની જળ સપાટી 417 ફૂટને 4 ઇંચ નોંધાયેલી છે અને હાલ અત્યારે અહીંયા આવક 1,54,000 ક્યુસેક છે, જેને લઈને પાણી છોડવામાં આવેલ છે, જે પૈકી.
તો Mahisagar નદીમાં પાણી છોડાતા આણંદમાં પણ અલર્ટ આપવામાં આવ્યું છે. આણંદ જિલ્લાના 26 ગામોમાં અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગ્રામજનોને નદી કાંઠા વિસ્તારમાં ન જવા તંત્રની અપીલ છે.